શ્રાવણ વકર્યો ગુજરાતમાં અને મઘાના મોંઘા પાણી ગુજરાતમાં ફરી વળ્યા. એક તરફ જાપાન વિસ્તારો તરફ ટકરાતું જોવા મળ્યું છે ભયંકર વાવાઝોડું અને બીજી બાજુ હિન્દ મહાસાગરની અંદર ઊંડાણવાળા વિસ્તારોમાં ભારત તરફ પણ આવતું જોવા મળી રહ્યું છે એક જોરદાર વાવાઝોડું. ગુજરાત રાજ્યની અંદર પાછલા બે દિવસથી ફરી એકવાર વાતાવરણની અંદર પલટો ગુજરાતમાં જોવા મળ્યો છે અને બે દિવસથી ફરી એકવાર જોર વધતું જોવા મળ્યું છે. સાથે સાથે બાંગ્લાદેશના વિસ્તારોની અંદર પણ એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય બનીને ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધતી જોવા મળી છે. પાકિસ્તાનથી લઈને તુર્બેટ અને કરાચીના વિસ્તારોની અંદર પણ એક ડિપ્રેશન સિસ્ટમ સક્રિય થયેલી જોવા મળી છે. આમ ગુજરાત રાજ્ય ઉપર એક ડિપ્રેશન સિસ્ટમનું જોર અત્યારે વધતું જોવા મળ્યું છે. બીજી તરફ બાંગ્લાદેશના વિસ્તારોમાં એક નવી લો પ્રેશર બનીને ગુજરાત તરફ ગતિ કરતી જોવા મળી છે અને ત્રીજું સૌથી મોટું અને ભયંકર વાવાઝોડું અત્યારે હિન્દ મહાસાગરમાં ભયંકર સ્વરૂપ ધારણ કરીને અરબ સાગરના માધ્યમ થકી ગતિ કરીને ગુજરાત તરફ આગળ વધી રહેલું જોવા મળ્યું છે, જેના કારણે ગુજરાતમાં આગામી કલાકોમાં જોવા મળશે મઘાના પાણીની મુશળધાર રેલાઓ. જી હા મિત્રો, ગુજરાતની અંદર મઘા નક્ષત્રના આગમનની સાથે જ વાતાવરણની અંદર મોટા પલટાઓ જોવા મળ્યા છે. ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોની અંદર કાળા વાદળોની સાથે ગુજરાતમાં ભયંકરથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવાનું સંકટ અત્યારે ગુજરાત ઉપર ટોળાઈ રહેલું જોવા મળ્યું છે. ગુજરાત ઉપર આગળ વધતી જોવા મળી છે આફતનો પહાડ. ગુજરાત રાજ્યની અંદર મેઘરાજાના જોરના કારણે અત્યારે જોવા મળી રહ્યું છે ઠેર ઠેર પંથકોમાં વાદળોનું મોટું ઝુંડ. સાથે સાથે અરબ સાગરના દરિયાની અંદર આવી રહેલા તોફાની પવનો ગુજરાત સાથે અથડાવાના કારણે મોટી હલચલ અત્યારે દરિયા કિનારાના વિસ્તારોની અંદર મોટી હલચલ સર્જાતી જોવા મળી છે. સાથે સાથે અત્યારે એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનીને હિન્દ મહાસાગર અને બંગાળની ખાડીના દરિયાથી હવે ગુજરાત તરફ ગતિ કરતું જોવા મળ્યું છે અને ગુજરાત ઉપર અત્યારે કાળું ડિબાંગ વાતાવરણ જોવા મળી રહ્યું છે. કાળા ડિબાંગ વાદળોની સાથે બાંગ્લાદેશના વિસ્તારોની અંદર કોલકાતા, ધાનબડ, રાંજની વિસ્તારોની અંદર પણ મોટા પલટાઓ સાથે લો પ્રેશરનું ભારે દબાણ અત્યારે બંગાળની ખાડીમાં વધતું જોવા મળ્યું છે અને આ નવી લો પ્રેશર સિસ્ટમની અસરોના કારણે ગુજરાત રાજ્યની અંદર વરસાદના નવા રાઉન્ડ અંગે નવા એંધાણો જાહેર કરવામાં આવ્યા છે, જેમાં આજથી લઈને ગુજરાતની અંદર બાવીસ અને ત્રેવીસ તારીખ દરમિયાન ઠેર ઠેર જિલ્લાઓમાં મોટા બદલાવો ગુજરાતમાં જોવા મળી શકે છે. મોટા બદલાવોની સાથે ગુજરાતમાં ભયંકર મેઘતાંડવ થવાની પણ જિલ્લાઓ પ્રમાણે સવિસ્તૃત માહિતી દર્શાવવામાં આવી છે. સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી પણ જોવા મળી છે. સાથે નવા રાઉન્ડની અંદર ગુજરાતમાં આજથી લઈને આગામી છ દિવસ સુધી ઠેર ઠેર જિલ્લાઓમાં મોટો પલટાવ જોવા મળી શકે છે અને કાળા વાદળોની વચ્ચે ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં જોવા મળશે મુશળધારથી લઈને અતિ ભયંકર વરસાદ. અત્યારે ગુજરાત ઉપર ટોળાઈ રહ્યું છે સિસ્ટમનું ભારે દબાણ. સાથે સાથે બંગાળની ખાડીના દરિયામાંથી પણ ભેજવાળા પવનો હવે ગુજરાત તરફ ગતિ કરતા જોવા મળ્યા છે. આમ ગુજરાત રાજ્યની અંદર ચારે દિશાઓ તરફથી અત્યારે જોર વધતું જોવા મળ્યું છે, જેના કારણે તીવ્ર સિસ્ટમોની અસરો અને ગુજરાતમાં ચોમાસું હવે અધવચ્ચે પહોંચેલું હોય તેવું જોવા મળ્યું છે. ગુજરાત રાજ્યની અંદર ચાલુ વર્ષ એટલે કે બે હજાર ચોવીસના વર્ષ દરમિયાન અત્યારે સાર્વત્રિક ગુજરાતની અંદર ઓગણસિત્તેર ટકા સુધીનો આ વર્ષનો વરસાદ ગુજરાતમાં ખાબકી ચૂકેલો જોવા મળ્યો છે, જેમાં કચ્છના જિલ્લાની અંદર આ વર્ષ દરમિયાન સૌથી વધારે અને ભયંકર વરસાદ એટલે કે બ્યાસી ટકાનો સૌથી વધારે વરસાદ કચ્છના જિલ્લાઓમાં અતિભારે વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનોની ઝડપોની સાથે પંચોતેર ટકા વરસાદ આ સિઝન દરમિયાન સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં વરસાદ પડેલો જોવા મળ્યો છે. દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પવનોની તીવ્રતા અને લો પ્રેશર સિસ્ટમનું દબાણ વધવાના કારણે બોતેર ટકાનો વરસાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાબકેલો જોવા મળ્યો છે. સૌથી ઓછો વરસાદ આ વર્ષ દરમિયાન ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળ્યો છે. સૌથી ઓછો વરસાદ અહેમદાબાદથી લઈને વડોદરા અને દાહોદના જિલ્લાઓમાં સૌથી ઓછો અને ધીમો વરસાદ ચાલુ વર્ષ દરમિયાન મધ્ય ગુજરાતના વિસ્તારોમાં સૌથી ઓછો વરસાદ જોવા મળ્યો છે અને મધ્ય ગુજરાતના જિલ્લામાં ફક્ત બેતાળીસ ટકા સુધીનો જ વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવીએ તો ઉત્તર ગુજરાત ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં આ વર્ષ દરમિયાન ઓગણસિત્તેર ટકાથી લઈને હવે પવનોની ઝડપોની સાથે મોટા બદલાવ સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ સારો એવો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. આમ ગુજરાત રાજ્યની અંદર એક તરફ અરબ સાગરના પવનો ગુજરાત ઉપર જોર દર્શાવતા જોવા મળ્યા છે, જેના કારણે ગુજરાત રાજ્યની અંદર આંધી તુફાન જેવો માહોલ ફૂંકાતો હોય તેવો પવનની ગતિવિધિઓ અત્યારે જોવા મળી છે. અને ફરી એકવાર નવી સિસ્ટમનું જોર ગુજરાત રાજ્યની અંદર વધતું હોવાના કારણે ઠેર ઠેર પંથકોમાં ગુજરાતની અંદર કાળા વાદળો ઘેરાતા અત્યારે જોવા મળ્યા છે અને કાળા વાદળોની વચ્ચે ગુજરાતની અંદર ગમે ત્યારે ફાટતું જોવા મળી શકે છે આભ. આમ રાજ્યના વિવિધ જિલ્લાઓની અંદર મેઘરાજાનું ભારે દબાણ વધવાના કારણે ઉત્તર ગુજરાતનો વિસ્તાર, સૌરાષ્ટ્ર, કચ્છના વિસ્તારોની અંદર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિવિધ ભાગોમાં હળવાથી મધ્યમ અને અમુક વિસ્તારોમાં અતિભારે વરસાદ ખાબકવાની મહત્વપૂર્ણ આગાહી ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર નવી સાયક્લોનિક સિસ્ટમની અસરો વધવાના કારણે આગામી પાંચથી છ દિવસની અંદર રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારે દબાણ વધતું જોવા મળશે અને જેમાં પણ ખાસ કરીને ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના જે પણ જિલ્લાઓ આવેલા છે તેમાં આજથી લઈને આગામી ત્રણ દિવસોમાં નવું સિસ્ટમનું જોર વધવાના કારણે ભારે દબાણ સક્રિય જોવા મળી શકે છે અને હળવાથી લઈને અતિ ભારે વરસાદ ગુજરાતના અનેક જિલ્લાઓમાં ખાબકતો જોવા મળી શકે છે. જેવી જિલ્લાઓ પ્રમાણે પણ સવિસ્તૃત માહિતી દર્શાવવામાં આવી છે. સાથે સાથે ગુજરાત ઉપર એક નહીં પરંતુ ત્રણ ત્રણ સિસ્ટમોનો ખતરો વધતો હોવાના કારણે પણ ગુજરાત ઉપર બારેય મેઘખાંગા થયા હોય તેમ આજે ઠેર ઠેર પંથકોમાં વાદળોના ઝુંડની વચ્ચે જોવા મળશે જળબંબાકારથી લઈને અતિ ભારે વરસાદ. ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર જિલ્લાઓ પ્રમાણે કયા જિલ્લામાં કેવો વરસાદ જોવા મળશે, કઈ દિશા તરફથી પવનોની સાથે કઈ જિલ્લાઓમાં ગાજવીજ જોવા મળી શકે છે, કઈ જિલ્લાઓમાં વીજળીના ચમકારા જોવા મળશે ને કયા કયા જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને આગામી કલાકોની અંદર એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેવી સંપૂર્ણ અને વિગતસર માહિતી અત્યારે હવામાન વિભાગ દ્વારા ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. આમ ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે ગુજરાતની અંદર ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રની સાથે કચ્છના વિસ્તારોમાં તોફાની પવનોની સાથે મેઘરાજાનું ભારે દબાણ વધવાના કારણે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં વાદળો ઘેરાયેલા જોવા મળી શકે છે અને વાદળોના ઘેરાવાની વચ્ચે કચ્છની અંદર તોફાની પવનો પણ ફૂંકાતા જોવા મળશે. સાથે સાથે આજે કચ્છના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. જોકે અરબ સાગરમાંથી આવતા તોફાની પવનોની સાથે વરસાદીય સિસ્ટમનું જોર ગુજરાત ઉપર તીવ્ર બનતું જોવા મળ્યું છે, જેમાં પણ દરિયાકાંઠાની અંદર કચ્છના જિલ્લાની અંદર સાથે સાથે સૌરાષ્ટ્રના જિલ્લાઓ અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે દબાણ સક્રિય બનેલું જોવા મળ્યું છે. આમ રાજ્યની અંદર તોફાની પવનોની એન્ટ્રીની સાથે ગુજરાતના અનેક વિસ્તારોમાં આજે રીતસરનું આભ ફાટતું જોવા મળી શકે છે. સાથે સાથે ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં હવામાન ખાતા દ્વારા આજે ગાજવીજ જોવા મળી શકે છે અને ગાજવીજ સાથે રીતસરનું મેઘરાજાનું તાંડવ વધતું જોવા મળશે, જેમાં કચ્છના વિસ્તારની સાથે સાથે આજે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં હવાનું દબાણ મજબૂત બનતું જોવા મળી શકે છે અને સિસ્ટમની તીવ્ર અસરોને જોતા બનાસકાંઠાનો જિલ્લો, સાબરકાંઠાનો જિલ્લો, મહેસાણાનો જિલ્લો, પાટણનો જિલ્લો, તે ઉપરાંત ગાંધીનગરના જિલ્લાની અંદર અને અરવલ્લીના જિલ્લાની અંદર વાદળોના ઘેરાવા સાથે બારેય મેઘ ખાંગા થયા હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોમાં રીતસરનું આભ ફાટતું જોવા મળી શકે છે. પવનોની તીવ્રતા અને ભારે ગાજવીજ સાથે આજે ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોમાં જોવા મળશે બારેય મેઘખાંગા. આમ ઉત્તર ગુજરાતની અંદર પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને ગાંધીનગરના વિસ્તારોમાં પવનોની તીવ્રતા સાથે જોવા મળશે મેઘરાજાનું ભારે દબાણ. તો સૌરાષ્ટ્રના જિલ્લાઓની માહિતી મેળવીએ તો દરિયાકાંઠાના વિસ્તારોમાં અત્યારે હિન્દ મહાસાગરમાં બનેલા વાવાઝોડાની અસરોને જોતા સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ મોટી હલચલ સક્રિય થઈને ગુજરાત ઉપર પુષ્કળ વરસાદ લાવવા માટેની સિસ્ટમનું દબાણ ગુજરાતના દરિયાકાંઠાની અંદર વધતું જોવા મળી રહ્યું છે અને જોર વધવાના કારણે દેવભૂમિ દ્વારકા, ભાવનગર, અમરેલી, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથના જિલ્લામાં અત્યારે ભારે દબાણ આ સંપૂર્ણ વિસ્તારોમાં વધી રહેલું જોવા મળ્યું છે. સાથે સાથે આગામી કલાકોની અંદર રાજકોટ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદના જિલ્લાઓની અંદર સમગ્ર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં હળવા પવનોની ઝડપોની સાથે મેઘરાજાનું જોર વધવાના કારણે આજે હળવાથી મધ્યમ વરસાદની આગાહી સૌરાષ્ટ્રના સંપૂર્ણ જિલ્લાઓ માટે પણ દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે થંડરસ્ટ્રોમ એક્ટિવિટી જોવા મળશે. વેલમાર્ક લો પ્રેશરની અસરો ગુજરાત ઉપર સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં જોવા મળી શકે છે અને જેના કારણે ઠેર ઠેર પંથકોની અંદર વીજળીના ચમકારાની સાથે ગાજવીજ સાથે મેઘરાજાનું દબાણ આજે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર વધતું જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમ મજબૂત બનીને પોતાનો ભારે અને રુદ્ર સ્વરૂપ દેખાડતી જોવા મળી છે, જેમાં દાહોદ, છોટાઉદેપુર, મહીસાગર, પંચમહાલ, વડોદરા, આણંદ, અહેમદાબાદ અને ખેડાના જિલ્લામાં મોટા પલટાવ સાથે અત્યારે વાદળોનું ઝુંડ ઘેરાયેલું જોવા મળ્યું છે અને આગામી મધ્ય ગુજરાતની અંદર ફક્ત ત્રણ જ કલાકની અંદર જળબંબાકારથી લઈને અતિ ભારે વરસાદ ગુજરાતના વિસ્તારોમાં ખાબકતો જોવા મળી શકે છે અને જેના કારણે પવનોની ઝડપોની સાથે આજે ઠેર ઠેર પંથકોમાં ભારેથી લઈને ભયંકર વરસાદનું અનુમાન ગુજરાતના વિવિધ જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર તોફાન સક્રિય બનતું જોવા મળ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં સાયક્લોનિક સિસ્ટમનો એક પટ્ટો પણ લંબાયેલો જોવા મળ્યો છે, જેના કારણે આજે વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદા અને ભરૂચના જિલ્લામાં દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં તોફાની પવનોની સાથે જોવા મળશે મેઘરાજાનું તાંડવ અને દક્ષિણ ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવા અંગે પણ ગુજરાત માટે આગામી ત્રણ કલાકો માટે ભારે અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ભારતીય હવામાન વિભાગ દ્વારા આજે ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે અને હળવાથી મધ્યમ વરસાદની આગાહી વિવિધ જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર તોફાની પવનો ફૂંકાતા જોવા મળશે. ફક્ત આજે જ નહીં પરંતુ આજથી લઈને ગુજરાતની અંદર આગામી પાંચથી લઈને છ દિવસની અંદર ઠેર ઠેર વિસ્તારોમાં મોટા પલટાવ આવતા જોવા મળશે ને જેમાં ઘણા એવા પણ વિસ્તારો છે કે જેમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આગામી દિવસોની અંદર અને આવતીકાલ દરમિયાન દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર વીજળીના ચમકારાની સાથે હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતના વાતાવરણની અંદર પલટો આવવાના કારણે આજથી લઈને આગામી એકવીસ તારીખ સુધીની અંદર મોટા બદલાવો જોવા મળશે અને એકવીસ તારીખ દરમિયાન દક્ષિણ ગુજરાતના બે જિલ્લાઓમાં અતિ ભયંકરથી લઈને ભારે વરસાદ ખાબકવાને લઈને તીવ્ર યલો એલર્ટ પણ દક્ષિણ ગુજરાતના દરિયાની અંદર, જેમાં નવસારી અને વલસાડના જિલ્લામાં એકવીસ તારીખ દરમિયાન ભારે વરસાદ ખાબકવાનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અને યલો એલર્ટનો મતલબ થાય છે કે છૂટાછવાયા સ્થળ ઉપર ગાજવીજ સાથે ભારે વરસાદનું અનુમાન. આમ ગુજરાત રાજ્યની અંદર બે જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને એકવીસ તારીખ દરમિયાન આગાહી કરવામાં આવી છે અને જેમાં નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર નગરનો જે દક્ષિણ ગુજરાતનો નીચાણવાળો વિસ્તાર આવેલો છે એ વિસ્તારોમાં ભારેથી લઈને ભયંકર વરસાદ એકવીસ તારીખ દરમિયાન જોવા મળશે. બાકીના સૌરાષ્ટ્રની સાથે કચ્છના વિસ્તારોની અંદર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન એકવીસ તારીખ દરમિયાન દર્શાવવામાં આવી રહ્યું છે. બાવીસ તારીખ દરમિયાન પણ દક્ષિણ ગુજરાતના બે જિલ્લામાં ભારે વરસાદનું અનુમાન અને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતના વિવિધ વિસ્તારોમાં સતત પલટો આવતો જોવા મળી શકે છે અને પલટાની સાથે હળવાથી લઈને પવનની ગતિવિધિઓ સાથે ગુજરાતના વિસ્તારોમાં મેઘરાજાનું તાંડવ આજથી લઈને આગામી પાંચ અને છ દિવસ સુધી ગુજરાતની અંદર જોવા મળશે, જેવી મહત્વપૂર્ણ આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં પણ આવી રહી છે.